ઈરાને આ કેસમાં અમેરિકાને મૂરખ બનાવ્યું હોઈ શકે છે. ખુદ ઇઝરાયલના અધિકારીઓને આવી શંકા છે. ઇઝરાયલના અધિકારીઓએ કહ્યું છે કે અમેરિકા અને ઇઝરાયલ છેલ્લા 26 વર્ષથી એની ન્યુક્લિયર સાઇટ્સને ટાર્ગેટ કરવા માગતા હતા. ઇઝરાયલના અધિકારીઓનું માનવું છે કે હુમલાથી આ સાઇટ્સને ગંભીર નુકસાન થયું છે, પરંતુ સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ નથી થઈ. ઈરાનને સારી રીતે ખબર હતી કે થોડાક જ દિવસમાં અમેરિકા આ સાઇટ પર હુમલો કરશે જ, એટલે જ એણે એક ચાલ ચાલી. ઇઝરાયલના બે અધિકારીઓએ આ વાત કહી છે. તેમણે દાવો કર્યો છે કે ઈરાને થોડાક દિવસ પહેલાં જ ન્યુક્લિયર સાઇટ પરથી યુરેનિયમ અને એની સાથે એના ઇક્વિપમેન્ટ્સ લઈ લીધા હતા. આ જગ્યાએથી 400 કિલોગ્રામ યુરેનિયમ બીજી જગ્યાએ લઈ જવામાં આવ્યું છે. આ યુરેનિયમનું 60% એનરિચમેન્ટ થઈ ગયું છે. ન્યુક્લિયર હથિયાર બનાવવા માટે યુરેનિયમના 90% એનરિચમેન્ટની જરૂર પડે છે.